મોરડાઈ ગઈ તો શું કરવું લે?
મસ્ત ઘઉંના લોટનો શીરો બનાવ્યો. બે હિતાઈ ગયા. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હુનું હારું કરે ને બધાયને હાજર નેરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અટાણે તો જો આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને શિરામણ કરી નાખ્યું છે અને શિરામણ કરીને જો બધું કામ કરીને નવરા થઈ ગયા છે. અને અટાણમાં મારે લેવાનું છે કામ સિલાઈ કામનું. તો સિલાઈ કામના બ્લાઉઝો ને એવું બધું છે. તો આજ તો અટાણમાં પહેલાં કટિંગ કરશું ને કટિંગ કરીને પછી સિલાઈ કામ કરવાનું છે. ને આપણે કપડાં સીવવાના છે ને સંદીપને એ બધા ગયા છે એના કામે. તો બધા અટાણે નોખ નોખું કામ કરે. મારે અહીંયા છે ને સીતાફળી છે, તો સીતાફળીમાં એકલી સકલીઓ ને એવો બધા કલવર આખો દી કરતા હોય ને એટલે મજા આવે. સકલીઓ જો કેટલું મસ્તની કલવર કરે ને ચકલીઓ જો બેઠી છે. મારે આજે કપડાં સીવવાના છે એમ, તો કપડાં હટે હટ સીવા માંડીએ અને કપડામાં આપણે સીવવાનું છે બ્લાઉઝ. તો જો લાવી નાખ્યા છે, તો હવે આવું કંઈક બ્લાઉઝ છે, તો અસ્તરવાળું સીવવાનું છે. તો હવે પહેલાં કટિંગ કરી નાખી ને પછી સીવાનું ચાલુ કરી દઈએ. તો હવે મેં હમણાં છે ને બહુ જ કપડાં એવું આવવા માંડ્યું છે, તો ધીમે ધીમે બધા કપડાં સીવવા માંડીએ. તો પરેશભાઈના નીતિનભાઈના જો કપડાં નવા હતા તો હેકલીને મેં કીધું એ ઘરમાં, કેમ કે ઇસ્ત્રીને એવું બધું કરવાનું બાકી હતું, તો કબાટમાં મેકી દઈએ. તો પેલા બધા હેકલી નાખ્યા, હેકલીને મસ્ત મસ્ત હેકલી નાખ્યા છે ને કપડાં મૂકી દઈએ નવા નવા. તો આવો કાંઈક અમારો કબાટ છે, કબાટમાં નવા કપડાં ને એવું બધું મેકવાનું હોય. મેકી દીધા છે કપડાં. આજ વાર જોઈને બેઠી જી. હે, કાં જવું, કાં જવું તારે? મ્યાવ કરે. કાં જવું તારે? હા, જો બેઠી છે, સા લઈ લીધી છે અને જાય છે દેવા. તો દઈ આવીએ. બધા હીરા ગણતા હોય બધા નોખ નોખા કારીગરને. ભાઈ ગીત વગાડો મોબાઈલમાં. સા દઈ ગયા. હવે નીતિનભાઈ જાય છે સા દેવા. આવો બધા તમે સા પીવા. ઓહો, આ શું કર્યું?
હે,
આ તમે ઓલી તોડી નાખી કે
નુકસાન થઈ ગયું, નુકસાન.
ખુરશી તોડી નાખી ને?
જય માતાજી ને રામ રામ ફેમિલી ને. તો આજ તો લબરની ખુરશી બે હરવાર આવ્યો, ઓલી ખુરશી તો મરડાઈ ગઈ.
આ જો ખુરશી છે ને મોડી નાખી છે, ભાંગી નાખી છે. હવે હમી કરાવી જો હે. અને તો અટાણે તો આવું કામ કરી નાખ્યું સંદીપભાઈ. કા હવે
મરડાઈ ગઈ તો શું કરવું લે?
તમારો વજન બહુ છે હો, તમે જાડા થઈ ગયા.
હે સંદીપ, તમે જાડા થઈ ગયા હો.
હે?
તમે એક આખી ખુરશી ને બસારકને તોડી નાખી. આમ તો જો હાવ કેવી હેઠી પડી ગઈ, હાવ લોખંડની તમે વાળી નાખી.
હા, મોડ આવી ગઈ.
સંદીપ જાય આવીને જાડા થઈ જાય એમ, વજન વધી ગયો. વજન વધી ગયો હોય તો જ ખુરશી તૂટે ને.
જે છે એ પણ ભાંગી ગઈ.
શું કામ કરો?
હા, જની આ જીરા સાફ કરો અત્યારે તો.
એવું છે, તમારે એવું કામકાજ હાલે કા?
હમ.
ના, એ મસ્તની લાઈન કરી નાખી છે તળિયાના હીરાની કા.
હાલ્યા કરે એવું બધું.
બેન તને આયા હું છું ગાલ પીસળો તો બસારીકનો ગાલ હોજી ગયો હાવ કા બટા? ભણવા નહીં જાતી ને? જો આજ રજા રાખી ને ગાલ પીસળો થઈ એટલે કઈ સાઈડ થયો? ના થયો ને? હા, તો જો અમારા બેનને ગાલ પીસળું થયું છે એટલે ગાલ હોજી જાય કા, દુખે ને? હા, આ બેનને છે ને ગાલ પીસળું થયું છે, કેમ કે ગાલ હોજી ગયો તો 2-3 દી થઈ ગયા તો એનો ગાલ હોજી ગયો કા? 2-3 દી થઈ ગયા ને? હવે થોડુંક સારું છે? હે, સારું છે. અમારા સંધ્યા બેનને ગાલ પીસળું થયું છે તો બસારકને હોજી ગયું છે, તો આમ રેવાય નહીં, કેમ કે આમ ગાલ જ આ થઈ જાય એમ મોટો. તો એ 2-3 દી થઈ ગયા તે સારું છે અમારા બેનને કા બેન? આજ જો લાવ્યા છે ધરાક, જો મસ્ત મસ્ત ના લાવ્યા છે ભાઈ લાડ બધી કમી ના છે દાડે, આમ જો દાડામાં લાવ્યા છે. આજ તો ફ્રૂટ લાવ્યા કમી ઉનાથી. હે હા, મારા મમ્મી એમ કે ફ્રૂટ જ ખવાય, બીજું કઈ ખવાય નહીં કમી. ના, એ નીતિનભાઈ છે કા ભાઈ? હા, આમાં શું છે? વાહ, મારી ફેવરેટ લાવ્યા છે. હાલ ખાટું ન ખાતી હો. હા, અહીં મારા પપ્પા બેઠા છે. તો આપણે બેસી ગયા છે ધરાક ખાવા. તો જો ધરાકના ઘુરખા છે. હવે આ મીઠી, આ લાલ છે એટલે મીઠી હે, કેમ લાગે કા? તો મારા મમ્મી ધરાક ખાય તો મસ્તની ધરાક છે, તો આવો ધરાક ખાવા. વાહ, કેવા નાના નાના ભડફા જેવા છે કા? એને જાવું અને પાડી લેવાય, પાડવું તારે જોતા હા ભડફા જેવા છે. તો ફેમિલી જો નાના એવો બસલું છે, જો અહીં હિતાઈ ગયું. હજી કામ વહી ગયું ને ઓપનરની હેઠે, અહીં ઓપનરની હેઠે વહી ગયું છે. અહીંયા છે બી રા બે હિતાઈ ગયા. કેવા બેઠા અહીં તો જો. કા સંધુ કાં છે?
આમ છે ના છે એમ ને. આ તો જાય કેવા છે? પાડવું તારે ને પાડવું? હાલો ઘેર જઈ. આપણે આવ્યા હતા અહીંયા જો હવે ઘઉં નાખવા આવ્યા હતા તો કબૂતરને ને હવે આગળ ઘડીક રહીને પછી સણવા આવે. તો મારી મમ્મી કહે કે આપણે ઘઉં સાફ કરેલા હતા તેના હતા તે નાખી આવી. તો પછી જઈએ ટાઢો પોર થાય ને કોઈ આવતો જતો ન હોય ને તો સણવા આવે. હાલો તો હવે રોંડા કરવા બેસી ગયા છે અને રોંડામાં આજ તો છે ને મારા મમ્મીએ બનાવ્યું છે શીરો. તો મસ્ત મસ્ત બનાવ્યો છે. તો આવો કાક શીરો બનાવ્યો મારા મમ્મીએ, મસ્ત ને ઘઉંના લોટનો શીરો બનાવ્યો છે. કા મમ્મી? હા, તો જો મારા મમ્મીની બધાય શીરો ખાય છે. અહીંયા અમારી બેન શીરો ખાય છે. તો બધાય શીરો ખાય છે કા મમ્મી? હા હા. તો હાલો બધાય શીરો ખાવા. તો ઘઉંના લોટનો છે. તો અટાણે રોંઢો કરી લઈએ. તો આવો બધે તમે રોંઢો કરવા અને શીરો ખાવા. તો ઘઉંના લોટનો બનાવ્યો. ત્યાં તો મહેમાન આવી ગયા લાડ બધા કા સંદીપ?
મહેમાન આવ્યા તો ની માઇન્ડ ખાધી, ચા પાણી પીધા ને મહેમાન જો મરસા તો લાવ્યા ભોલરિયા.
હા, મહેમાન લાવ્યા મિરચા. તો એટલા બધા મિરચા લાવ્યા કા?
આખા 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 મરસા આખા થાય. વાહ,
હા, હવે ગયા.
હવે જા.
હા,
એવડું મોટું પોપિયું, એવડું મોટું પોપિયું લાવ્યા.
કોણ આવ્યું છે સંદીપ?
આ તો મામા ની નીતિન ના હગા મામા.
હા હા, તો મારા મામાની આવ્યા હતા આંટો મારવા. તો અટાણુંથી બેઠા કઈ ને આવ્યા હતા. તો પછી અટાણુંથી બેઠા જા જાય મોડું થઈ ગયું છે થોડુંક અને વાળું કરવાનું છે તો વાળું કરી લઈએ. કા સંદીપ?
હા,
આજ તો મજા આવી ગઈ, મારા મામાની આવ્યા હતા તી
એ હવે જાવું છે દાઢી કરાવવા.
અટાણે.
દાઢી તો વાત આવી ગયો બોલ.
આ નીતિનભાઈ બેઠા. કેમ છે નીતિનભાઈ?
બસ આરામ મારો.
હારામ હારું. હાલો ભાઈ, આમાં નીતિનભાઈ ને બધાય માન અટાણે નેવરા થયા કા?
હા, હું અડધા બુધાને ખોલી દે.
હવે જાવું છે વાળું કરવા. તો અટાણથી મહેમાન બેઠા હતા તો અમારે મોડું થઈ ગયું છે. તો હવે જઈએ વાળું કરવા. તો બસ હવે આજનો વિડીયો કાંઈ સુધી હતો. તો અમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો ને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
એ માતાજી,
તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો.
ઓછો પાવડર નાખો, ઓછો નાખો.